ઓર્ડર નથી, આ લોલીપોપ છે. આજે હડબડાટીમાં બનાવેલો આ લોલીપોપ છે. પ્રાથમિક શિક્ષણ અધિકારી જાણી લે. હાલ એવા સમાચાર મળ્યા કે પાયરકા ગામની સ્કૂલ ચાલુ થઈ છે હમણાં જ. એટલે ત્યાંના શિક્ષિકા ત્યાં કને ગયા એક બેન, તો ટેલિફોનિક વાત થઈ. પાયરકા ગામમાં એકથી આઠ ફરજિયાત સ્કૂલ જોઈએ છીએ, ત્યાં કને કમસે કમ બે શિક્ષકો જોઈએ છીએ. આજે સત્તોતેર અઠોતેર વર્ષ થયા આ દેશને આઝાદ થયું, પણ પાયરકા ગામ હજી પણ શિક્ષણ માટે ગુલામ બનીને બેઠું છે. અરે શરમ આવી જોઈએ આ કચ્છ વહીવટી તંત્રને, શરમ આવી જોઈએ કચ્છના નેતાઓને, અને શરમ આવી જોઈએ શિક્ષણ અધિકારીઓને. આ લોલીપોપ આપો છો, એક વર્ષ માટે તમે શિક્ષક આપો છો, અરે શરમ આવી જોઈએ તમને. અરે ભારતના બંધારણમાં મૌલિક અધિકાર છે શિક્ષણનો, છ વર્ષથી માંડી અને ચૌદ વર્ષના દીકરા દીકરી હોય એને ફરજિયાત શિક્ષણ અને સારું શિક્ષણ મળવું જોઈએ. ધજાગરા ઉડાવી રહ્યું છે કચ્છ વહીવટી તંત્ર, ધજાગરા ઉડાવી રહ્યું છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ધજાગરા ઉડાડી રહ્યા છે તાલુકા શિક્ષણ અધિકારી આવા લોલીપોપ આપીને. આ તમારું જે લોલીપોપ છે, આ લોલીપોપ અમને નથી જોતું. આ ફાળ્યો તમારો ઓર્ડર, અને અમને ત્યાં સુધી ધરણા ચાલુ રાખશું જ્યાં સુધી એક થી આઠ ધોરણનું ફરજિયાત કરવામાં નહીં આવે અને બે શિક્ષકોની કાયમી ધોરણે ભરતી નહીં કરવામાં આવે ત્યાં સુધી આ તમારા આ લોલીપોપને અમે ફગાડીએ છીએ. કારણ કે આ પાયાની સુવિધાઓ આ નાલાયક સરકાર, આ નાલાયક કચ્છનું તંત્ર, આ ગુજરાતીની નકામામાં નકામી સરકાર જો ન કરી શકતી હોય તો ખરેખર બુડીને મરી જવું જોઈએ. પણ જ્યાં સુધી આ બે માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી આ ધરણા ચાલુ રહેશે. કાલે આવશું, પરમ દિવસે આવશું અને કાયમી ધોરણે આવશું, કારણ કે ત્રણ ત્રણ વર્ષ સુધી દલિત સમાજની દીકરીઓને, દલિત સમાજના દીકરાઓને શિક્ષણ ન મળતું હોય. કચ્છના સાંસદ દલિત છે, કચ્છમાં એક ધારાસભ્ય દલિત છે. શરમ આવી જોઈએ તમને, શરમ.